નમસ્કાર મિત્રો, તમારી મનપસંદ ચેનલ જ્ઞાન દીવો પર આપનું સ્વાગત છે. આજનો દિવસ ખૂબ જ પવિત્ર છે, કારણ કે આપણે તે પવિત્ર તહેવાર વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે આપણને ભ્રમથી આગળ લઈ જાય છે અને આપણને ભગવાનના સાચા સ્વરૂપ સાથે જોડે છે. મોહિની એકાદશી. હે સાધકો, એકાદશી એ દિવસ છે જ્યારે આપણને આત્માને શુદ્ધ કરવાની તક મળે છે અને મોહિની એકાદશી એ ભગવાનના બ્રહ્મનું સ્વરૂપ છે. ઉપવાસ તિથિ જે આસક્તિને દૂર કરે છે, મનને શુદ્ધ કરે છે અને આત્માને ભગવાન તરફ લઈ જાય છે. હવે તમે પૂછશો કે આ મોહિની એકાદશી ક્યારે છે, તો આદર સાથે જાણી લો કે આ વર્ષે 2025માં મોહિની એકાદશીનું સૌથી પવિત્ર વ્રત 8 મે ગુરુવારે મનાવવામાં આવશે. એકાદશી તિથિ એ જ દિવસે વહેલી સવારે 3:46 વાગ્યે શરૂ થાય છે. તેમ છતાં આ દિવસે સમગ્ર વ્રત પૂજા અને અનુષ્ઠાન પૂર્ણ થશે. બીજા દિવસે એટલે કે 9મી મે 2025ના રોજ સવારે 5:33થી 8:01 વચ્ચે ભગવાનના સંકલ્પ સાથે ઉપવાસ તોડવામાં આવશે. હે ભક્તો, આ કોઈ સામાન્ય તારીખ નથી. આ તે દિવસ છે જ્યારે ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. કથા એવી છે કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે અમૃત પ્રાપ્ત થયું. દેવતાઓ અને દાનવો વચ્ચે વિવાદ થયો, અમૃત કોને મળશે? તે સમયે ભગવાને સ્વયં મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. સ્વરૂપ એવું હતું કે રાક્ષસો સંમોહિત થઈ ગયા અને દેવતાઓને અમૃત પ્રાપ્ત થયું. આ રીતે ભગવાને મોહિની સ્વરૂપે ધર્મની રક્ષા કરી. તો આ દિવસે ઉપવાસ કરનાર પણ આસક્તિની જાળમાંથી મુક્ત થઈ જાય છે. તે સજ્જનો, હવે ઉપવાસની પદ્ધતિ સાંભળો. ઉપવાસ એ માત્ર ઉપવાસ નથી, તે આત્માનું ધ્યાન છે. આઠમીએ બ્રહ્મ મુહૂર્તમાં જાગો, સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો, આસન પર બેસીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો. તુલસી, પીળા ફૂલ, ચંદન, ધૂપ, દીપથી પૂજા કરો. ભગવાનના પ્રિય નામ નમો ભગવતે વાસુદેવાય અથવા વિષ્ણવે નમઃનો જાપ કરો. જો આરોગ્ય પરવાનગી આપે છે તો પાણીનો ઉપવાસ કરો. નિરંતર ફળ છે અનાજ, ચોખા, કઠોળ, લસણ, ડુંગળી. તામસિક ખોરાકનો ત્યાગ કરો. દિવસભર હરિ નામનું સ્મરણ કરો. ગીતાનો પાઠ કરો. ભગવાનની વાર્તા સાંભળો. રાત્રે જાગરણનું વિશેષ મહત્વ છે. જો શક્ય હોય તો આખી રાત ભજન, ધ્યાન, હરિનામમાં સમય પસાર કરો. આ રાત સંસારની નિંદ્રા છોડીને આત્માના જાગરણની રાત છે. અને બીજા દિવસે મી મેના રોજ જ્યારે બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યનું પ્રથમ કિરણ દેખાય ત્યારે ગાયને લીલો ચારો આપો. કોઈ ગરીબને અન્ન કે વસ્ત્રોનું દાન કરો અને પછી ભગવાનના નામનું સ્મરણ કરીને સાત્વિક ભોજન કરીને ઉપવાસ તોડો. હે વહાલા આત્માઓ, એકાદશીના વ્રતમાં મુખ્ય વસ્તુ માત્ર કાર્ય જ નથી પણ લાગણી પણ છે. હૃદયમાં પ્રેમ અને શ્રદ્ધા હોય તો વ્રત પૂર્ણ થાય છે.
શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ મોહિની એકાદશીનું વ્રત કરે છે તેને હજારો અશ્વમેધ યજ્ઞોના ફળ સમાન પુણ્ય મળે છે. જે વ્યક્તિ આ વ્રત રાખે છે તેને તેના પિતૃઓ માટે મોક્ષ મળે છે. મોહિની એકાદશી કરનાર સ્ત્રીને પતિ સુખ, સંતાન સુખ અને અંતે ભગવાનની પ્રાપ્તિ થાય છે. પણ હે ભક્તો, આજના ઝડપી વિશ્વમાં આપણને કોણ દિશા આપશે? વાસ્તવિક જ્ઞાન, વાસ્તવિક નિયમો, ઉપવાસ પદ્ધતિ, તિથિ, શુભ સમય, આ બધું જાણવાનો સાક્ષી કોણ હશે? આ વાસ્તુ જ્ઞાન ચેનલ બની જાય છે તમારો આધ્યાત્મિક સાથી. આ કોઈ યુટ્યુબ ચેનલ નથી, આ સંતોનું કથા સ્થળ છે. અહીં દરેક શબ્દ એક મંત્ર છે, દરેક વ્રતની સમજૂતી શાસ્ત્રીય છે અને દરેક વસ્તુ જીવનને દિશા આપે છે. જો તમારે જાણવું હોય કે ઘરનું મંદિર ક્યાં હોવું જોઈએ, પ્રવેશદ્વાર પર કઈ નિશાની હોવી જોઈએ, કઈ દિશા સુખ આપે છે અને કઈ આફત લાવે છે, તો અમારા વાસ્તુ જ્ઞાન પરિવારમાં જોડાઈ જાઓ. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી આપવાનો નથી, પરંતુ આત્માને જાગૃત કરવાનો છે કે દરેક એકાદશી, દરેક ગ્રહ સ્થિતિ, દરેક વાસ્તુ ચિહ્ન એ ભગવાનનો સંદેશ છે જે આપણને અંદરથી બોલાવે છે. હે ભક્તો, મોહિની એકાદશી એ માત્ર વ્રત નથી, આસક્તિના બંધનોને કાપવાનો તહેવાર છે. દુનિયવી આસક્તિ જેમાં આપણે ફસાયેલા છીએ, આ વ્રત ધન, અભિમાન, અહંકાર અને ઈર્ષ્યાથી મુક્તિનો માર્ગ છે. જો તમે આ દિવસે સાચા હૃદય અને શાંત ચિત્તે ઉપવાસ કરશો તો મોહિની સ્વરૂપે રાક્ષસોને પણ સંમોહિત કરી શકે તેવા ભગવાન તમારા હૃદયમાં કાયમ સ્થિર રહેશે. તેથી હે ધાર્મિક ભક્તો, પ્રતિજ્ઞા લો કે તમે આ 8મી મેના રોજ મોહિની એકાદશીનું વ્રત કરશો. પ્રભુના ચરણોમાં આત્મસમર્પણ કરીને આપણે આપણા જીવનને શુદ્ધ કરીશું. દરરોજ વાસ્તુ જ્ઞાન સાથે જોડાવાથી તમે આત્માને પ્રકાશિત કરશો, કારણ કે જ્યાં ઝડપી છે ત્યાં શક્તિ છે, જ્યાં શ્રદ્ધા છે ત્યાં સફળતા છે અને જ્યાં વાસ્તુ જ્ઞાન છે ત્યાં જીવનની સાચી દિશા છે. જય જય શ્રી હરિ. ઓ સદાચારી ભક્તો, જ્યાં ઉપવાસ છે ત્યાં યજ્ઞ છે, જ્યાં ત્યાગ છે ત્યાં તપ છે અને જ્યાં તપ છે ત્યાં ભગવાનની પ્રાપ્તિ નિશ્ચિત છે. મોહિની એકાદશી એવી તપસ્યા છે, એક એવું વ્રત છે જે માત્ર પાપોનો નાશ જ નથી કરતું પણ જીવનને પણ તેજ બનાવે છે. હવે હું તમને તે પૌરાણિક કથા કહું જે ફક્ત સાંભળવાથી પુણ્ય મળે છે. હે ભક્તો, આ સત્યયુગની વાત છે. એકવાર યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે મધુસૂદન, કૃપા કરીને મને મોહિની એકાદશીનો મહિમા જણાવો. આ ઉપવાસ કેવી રીતે શરૂ થયો, તેના પ્રથમ ઉપાસક કોણ બન્યા અને તમને શું પરિણામ મળે છે? ભગવાન શ્રી કૃષ્ણ હસ્ય, તેની આંખો કરુણાથી ભરાઈ આવી અને તેણે કહ્યું કે ધર્મરાજ, આવા વ્રતની પૂછપરછ કરનાર તમે બહુ પુણ્યશાળી છો. સાંભળ્યા પછી હું તમને તે કથા તરફ લઈ જઈશ જ્યાં બ્રહ્માજીએ પોતે આ વ્રત નારદજીને સંભળાવ્યું હતું. તે સુવે સારસ્વત પ્રદેશમાં ભદ્રાવતી નામનું એક શહેર હતું. ધનપાલ નામનો એક વૈશ્ય હતો. તેને 5 પુત્રો હતા. તે ગાયોનો ખૂબ પવિત્ર ભક્ત અને બ્રાહ્મણોનો સેવક હતો.
પરંતુ તેનો પાંચમો પુત્ર દુષ્ટ મનનો, દુષ્ટ, પાપી અને ચારિત્રહીન હતો. તે હંમેશા દારૂના નશામાં, ચોરી જુગારમાં અને મહિલાઓ સાથે દુષ્કર્મ આચરતો હતો. ધનપાલે તેને ઘણી સમજાવવાની કોશિશ કરી, પણ તે સુધર્યો નહીં. અંતે તેના પિતાએ તેને ઘરની બહાર કાઢી મૂક્યો. તે જંગલમાં ભટકતો રહ્યો.